surat શહેરમાં ચેન સ્નેચરોનો આતંક વધી રહ્યો હોય તેમ અડાજણ ખાતે શાકભાજી લેવા નીકળેલી મહિલાનો અછોડો તોડી બાઇકરો ભાગી છૂટ્યા હતા, જે સમગ્ર ઘટના હાલ તો સીસીટીવીમાં કેદ થવા પામી છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી સ્નેચરોનો આતંક જોવા મળી રહ્યો છે, ત્યારે હવે તો ખુલ્લેઆમ દિન દહાડે ચેન સ્નેચરોનો આતંક જોવા મળ્યો છે. ત્યારે અડાજણ વિસ્તારના સીસીટીવી સામે આવ્યા છે. અડાજણ વિસ્તારમાં રહેતી મહિલા મોપેડ પર શાકભાજી લેવા નીકળ્યા હતા અને તે સમયે તેઓ અડાજણ કોળીવાડમાંથી શાકભાજી લેવા ગયા, ત્યારે મોપેડ એક સાઈડે પાર્ક કરી રોડ ક્રોસ કરતા હતા, ત્યારે બાઇક સવાર બે રીઢાઓ તેઓ પાછળ પડ્યા હતા. મહિલા શાકભાજી લારી પર ગઈ તો રીઢો મહિલા પાછળ ગયો હતો અને ટામેટાનો ભાવ કઢાવી મહિલાની પાછળ પડ્યો હતો અને મહિલા શાકભાજી લઈ મોપેડ પર જતા જ રીઢાએ તરત જ મહિલાના ગળામાં હાથ નાખી ચેન પકડી લીધી હતી. જોકે મહિલાએ પણ ચેન બચાવવા પ્રયાસ કર્યા હતા, પરંતુ ચેન તૂટી જતા અડધી ચેન લઈ રીઢો અન્ય સાથીદાર સાથે બાઇક પર ભાગી છૂટ્યો હતો. જે સમગ્ર હાલ તો ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. તો સીસીટીવીમાં સ્નેચિંગની ઘટના કેદ થઈ હોય જેને લઈને અડાજણ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.